મિત્રના ઘરે જ સોપારી આપી ચોરી કરાવનાર દગાબાજ મિત્રને સીસીટીવીના આધારે કાપોદ્રા પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં મિત્રતાને શર્મસાર કરતી ઘટનાઓ વારંવાર સામે આવે છે, ત્યારે કાપોદ્રામાં મિત્રના ઘરે દગાબાજ મિત્રએ સોપારી આપી ચોરી કરાવી હતી. 4.5 લાખથી ચોરી માટે 20,000 સોપારી આપી હતી, તો ચોર ચોરી કર્યા બાદ બેગ દગાબાજ મિત્રને આપી ગયો હતો. જે બેગ લેતો દગાબાજ મિત્ર સીસીટીવીમાં કેદ થતા ભંડાફોડ થઈ ગયો હતો. તો દગાબાજ મિત્ર મિત્ર સાથે ફરિયાદ કરવા પોલીસ મથકે પણ ગયો હતો. હાલ તો પોલીસથી બચવા શેરડીના ખેતરમાં દાટી દેવાયેલા મુદ્દામાલ અને દગાબાજ મિત્ર સાથે બેની પોલીસ ધરપકડ કરી છે.
ગઈકાલ તારીખ 16/4/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા ચંચલસિંહ અશોકસિંહ ચૌહાણ નાઓએ પોસ્ટે આવી પોતાની ફરિયાદ હકીકત એવી જાહેરાત કરેલ કે તેઓના બંધ મકાનમાંથી રૂપિયા 5 લાખની ચોરી થયેલ છે. જે અનુસંધાને પોલીસે ફરિયાદીની પણ તપાસ તજવીજ કરતા અને ઉલટ તપાસ કરતા ફરિયાદીએ જે જવાબો આપેલા એ જવાબોના આધારે ફરિયાદીના જવાબો જે રીતના મળેલ તે રીતે પોલીસને થોડી શંકા જતા ફરિયાદીએ જે જવાબો આપેલા તે વ્યક્તિઓની પણ પોસ્ટે બોલાવી અને પૂછપરછ કરતા ફરિયાદી થોડી કોઈ ખોટી હકીકત જણાવતો હોય તેવું જણાયેલ. પછી ફરિયાદીને વિશેષમાં વધુ પૂછતા ફરિયાદીએ પોતે જણાવેલ કે મારા મિત્ર સુનિલ ઉર્ફે કારુ સીતારામ સરોજ, જે મારા અંગત મિત્ર થાય છે અને અમે સાથે જ રહીએ છીએ, તેઓએ મને જણાવેલ કે ભાઈ, તને પોલીસ સ્ટેશનમાં પોલીસ કંઈક પૂછે તો તારે આ પ્રમાણે જવાબ આપવા, જેથી પોલીસને તેના ઉપર પણ થોડી શંકા ગયેલી. અને બાદ કાપોદ્રા પોલીસ સ્ટેશનના Police Inspector Shri MB Avsura, Second PI Shri Solanki, D Staff PSI Shri Pandya તથા સર્વેલન્સ સ્ટાફના માણસોએ સીસીટીવી ચેક કરતા એક ઈસમ બેગ લઈને ઘરમાંથી નીકળતો હોય તેવું જણાયેલ. જેથી ફરિયાદીએ જે પોતાના મિત્રની હકીકત જણાવેલી એ મિત્ર સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ નાઓને કાપોદ્રા પોલીસ સ્ટેશન લાવી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આરોપીએ પોતે હકીકત એવી જણાવેલ કે મારા ધ્યાનમાં હતું કે મારા મિત્ર પાસે 2 લાખ રૂપિયા પડેલ છે અને બીજા પૈસા એને એના ઘરે જે પ્રસંગ હોય ફરિયાદીના ઘરે એના માટે એને ભેગા કરેલા છે, જેથી મેં પોતે જ આ ચોરીનું એક ગુનાહિત કાવતરું રચેલ અને આ કામે અન્ય એક વ્યક્તિ મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરે, જેને મેં એવું કહેલ કે હું તને રૂમની ચાવી આપીશ અને રૂમની ચાવી તું લઈ અને મકાનમાં જે રાખેલી બેગ છે એ બેગ લઈ અને તું બેગ મને જ્યાં હું 1 કિલોમીટર દૂર ઊભો હોય ત્યાં ત્યાં મને આપી દેવી. અને આ કામે ફરિયાદીને પણ હકીકત એવી જણાવેલ કે તેની પાસે ઘરની બે ચાવી હતી જે એની સાથે જ રહેતી હતી, પરંતુ તે પૈકીની એક ચાવી ગુમ થઈ ગયેલો અને ક્યાં પડી ગયેલો હોય એની એને ખબર ન હતી. પરંતુ હકીકત એવી હતી કે એમાં સુનિલ એ પોતે જ ફરિયાદીના કિચનમાંથી એક ચાવી કાઢી લીધેલ અને એ ચાવી મનોજને આપી અને મનોજે મકાન ખોલી અને બેગ લઈ અને આરોપી સુનિલને આપી દીધેલ. અને મનોજ પોતે ઓળખાઈ ના જાય તે માટે આરોપી સુનિલે તેના વાળ પણ કટિંગ કરાવી દીધેલા, કારણ કે મનોજને ખૂબ લાંબા વાળ હતા અને સીસીટીવીમાં કે અન્ય રીતે પોલીસની નજરમાં ના આવી જાય તે રીતે કૃત્ય કરવાનું હોય, જેથી એ અંગેનું પણ પ્લાનિંગ સુનિલે કરેલું. અને આ રીતના કુલ 5 લાખની ચોરી કરેલાની ફરિયાદ હકીકત જણાવેલ, જે આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અને પ્રશંસનીય કામગીરી કરી અને આ ગુનો ડિટેક્ટ કરી લીધેલ છે. અને ગુનાના કામે આરોપી સુનિલ ઉર્ફે કાળુ સીતારામ સરોજ તથા મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરે નાઓની ધોરણસર અટક કરેલ છે અને તેઓના વિરુદ્ધ તપાસ તજવીજ ચાલુ છે.
સાહેબ, ચોરી કરવા માટે સોપારી આપવામાં આવી હતી, એ શું હકીકત છે?
ચોરી કરવા માટે સોપારી ઇન the sense, મેં આપને અગાઉ જણાવ્યું એમ મનોજ નાથુભાઈ બાબુરાવ કાપુરેને આરોપી સુનિલ એવું જણાવેલ કે તું આ મારું કામ કરી દેશે તો હું તને 20,000 રોકડા આપીશ, અને એ અંગેના 20,000 રૂપિયા મનોજને પણ મળી ગયેલ છે.